નથી વાળ્યું.
જય માતાજી મિત્રો, સ્વાગત છે બધા જ મિત્રોને આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય ને તો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં મળશે નવા અને અનોખા વિડીયા. હા મિત્રો, આપણે વાત કરીએ બાળ કલાકાર. મિત્રો, આ કલાકારને કોણ કોણ જાણે છે તો મિત્રો આપણે કોમેન્ટ અંદર કરી નાખજો. અને આ મિત્રો, આ બાળ કલાકારે એવું ગીત ગાયું છે ને તો મિત્રો ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખી છે. મિત્રો, આ ભાઈની અંદર એટલું ટેલેન્ટ છે ને તો મિત્રો મોટા મોટા કલાકારોને પાછા પાડી દે એમ છે, એવું જ મિત્રો ગીત ગાયું છે. અને મિત્રો હાલમાં પોતે ભાઈ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. આ ભાઈનું નામ શું છે મને તો ખબર નથી, તો મિત્રો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ને મિત્રો આ ભાઈનું તમે ગીત એકવાર સાંભળશો તો મિત્રો તમે કહેશો કે ભાઈએ શું ગીત ગાયું છે. તો હા મિત્રો, આ ભાઈનું પહેલાં આપણે ગીત સાંભળી લઈએ, ભાઈ કેવું ગીત ગાય છે. અને હા મિત્રો, તમે આપણે ચેનલમાં નવા આવ્યા ને તો આપણે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે મિત્રો પહેલો જ વિડીયો આપણે તમને જ મળશે. તો મિત્રો આ ભાઈએ ગીત ગાયું છે, પહેલાં ગીત સાંભળી લો, પછી આપણે આગળ વાત કરશું.
નથી વાળ્યું હરિયા મંદ કરે માંડી ન જાય વેલી રે પરુડે વિરલો આવશે.
તો જય માતાજી મિત્રો, આ તમને ગીત કેવું લાગ્યું તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ને આ મિત્રો આ ભાઈએ ગીત ગાયું છે ને તો મિત્રો તમે જોરદાર ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખી છે. તો મિત્રો આ ગીત કેવું લાગ્યું તો કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. તો મિત્રો જે જે ભાઈના ફેન હોય ને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આ મિત્રો આગળ આપણા ગીત સાંભળવાનું છે તો પહેલાં ગીત સાંભળી લો.
એ નથી બાળ્યું હરિયામાં કરે મહાડી ન જાય વેલી રે પરુડે વિરલો આવશે.